RTO પોલીસના નામે પણ કઈ રીતે તમારી સાથે સાયબર ફ્રોડ થાય છે. તમે બાજુમાં રહેલો મેસેજ જોઈ લો કે આજે જ મેસેજ આવ્યો છે કે તમારું વાહન છે ને એ સ્પીડ કરતાં વધારે હતી, અબનોર્મલ સ્પીડ હતી. આપણે ખબર છે કે પોલીસવાળા આપણને ઘણીવાર સ્પીડ ગન લઈ અને રોડ ઉપર ઊભા હોય ને આપણે રેકોર્ડ પણ કરી લઈએ છે. તો એવી રીતે તમને ડરાવવામાં આવે છે. તમે મેસેજ વાંચો ને તો ઇંગ્લિશમાં હોય છે કે તમને પેનલ્ટી છે, તમે ઓનલાઈન આ લિંક ઉપર ક્લિક કરો અને જે પણ છે એ મામલો સેટ કરો, નકર તમને વધારાની પેનલ્ટી લાગશે, વધારાનો દંડ લાગશે, આવી રીતે ડરાવવામાં આવે છે. સૌથી પહેલાં જોવો ને તો આ મોબાઈલ નંબર ઉપરથી મેસેજ મોકલવામાં આવ્યો છે. RTO દ્વારા ક્યારેય આવી રીતે મોબાઈલ નંબરમાંથી મેસેજ નથી આવતો, તે ખાસ ધ્યાન રાખવું, ક્યારેય ડરવું નહીં. એના માટે ઈ ચલણ વાહન જે પણ છે આપણે ઈ વ્હીકલ, એનો એપ્લિકેશન સરકારી અને પોલીસનો ઉપયોગ કરવો. બાકી કોઈ પણ લિંક ઉપર ક્યારેય ક્લિક કરવાનું આવતું નથી, તો એ ખાસ બધા મિત્રો ધ્યાન આપજો. RTOના નામે આવી રીતે તમને ડરાવવામાં અને તમારો ફોન હેક પણ કરી જાય છે અને સાથે સાથે તમારું બેંક ખાતું પણ સાફ થઈ જાય છે. તો બધા મિત્રો ખાસ ધ્યાન રાખજો, વિડીયો શેર કરજો અને તમારી સાથે પણ આવું થયું હોય તો જરૂરથી કોમેન્ટ કરજો.